કોંગ્રેસ સમિતિ અને કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પોતાના ફાર્મ હાઉસ પર બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર અભિવાદન અને પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર કે જેમણે ખૂબ સારી મહેનત કરીને મજબૂત ફાઇટ આપી એવું જે કાંઈ આપણા અમારા કોંગ્રેસના જે આગેવાનો વડીલો જેને મદદ કરી એમનો આભાર વ્યક્ત રાખવા માટેનો જે કાર્યક્રમ રાખ્યો સૌ આગેવાનોએ આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય સરપંચની ચૂંટણી હોય એ સાથે મળીને એક નામ નક્કી થાય અને એમાં બધા આગેવાનો સર્વાનુમતે નામ નક્કી કરીને જીતાડે સંગઠનની વાત કરી અને લોકોમાં જીરો ગ્રાઉન્ડ સુધી શૈક્ષણિક સંસ્થાઓનું હોય સમૂહ લગ્નનું હોય બ્લડ કેમ્પો હોય કે વિવિધ નાના મોટી જે વિદ્યાર્થીઓને જરૂર હોય એ સામાજિક આગેવાનો સાથે મળીને કઈ રીતે કરે એ વાત ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો અને ભારતીય જનતા પાર્ટી પૂર્વક કોંગ્રેસના કાર્યકરોને કોઈ પણ રીતે ખોટી રીતે હેરાન કરવાના પ્રયત્નો કરે તો એને પ્રોટેક્શન કઈ રીતે આપવું એને ન્યાય કઈ રીતે આપવો એ વાત પણ આગેવાનો એ કરીને અમારા આગેવાનોને ખોટી રીતે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તમામ પ્રકારના ના બે નંબર ના ધંધા કરે જે સમાજોને જે લોકોને ન શોભે એવા ધંધા કરે એમાં વહીવટી તંત્ર પોલીસ ચૂપ અને કોંગ્રેસના આગેવાનો માત્ર કોંગ્રેસ ને મદદ કરે અને એમાં બદલાની ભાવના સાથે જયારે એની સામે કોઈ કાર્યવાહી કરશે તો કોંગ્રેસ પાર્ટી અંગ્રેજો સામે લડીતી હતી વહીવટી તંત્ર કે પોલીસ સામે લડવું એ અમારા માટે કઈ મોટી વાત નથી એટલે મીડિયાના માધ્યમથી પણ કહું છું કે બનાસકાંઠા કે પાટણ કે સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ કોંગ્રેસના કાર્યકર ને ખોટી રીતે પોલીસ હેરાન કરશે તો એના પડકે અમારા આગેવાનો અમે સાથે રહીને ન્યાય અપાવશું અને પોલીસના જે બેન સમક્ષ ખુલ્લા પાડું સમગ્ર ગુજરાતમાં જે છેલ્લા દસ વર્ષે ગુજરાત ને જે અન્યાય થઈ રહ્યો છે ચાહે આરોગ્યની વાત હોય શિક્ષણની વાત હોય રોજગારની વાત હોય મોંઘવા મોંઘવારીની વાત હોય ખેડૂતોની વાત હોય તો જે રીતે મુદ્દા સ્ટેટ એના સ્ટેટની જે માગણીઓ છે સ્ટેટવાઇઝ એ સ્ટેટવાઇઝ માગણીઓ પણ અમે આવનાર વિધાનસભા હોય તો અમારા વિરોધ પક્ષના નેતા કે ધારાસભ્યો મૂકશે લોકસભામાં સેન્ટ્રલ ગવર્મેન્ટની વાત આવે તો શક્તિસિંહજી ગોહિલ હોય હું પોતે હું જે મુદ્દે લોકસભા કે વિધાનસભામાં લોકોના હિત માટે લડવું પડે એ અમે સાથે મળીને લડશું એન બનાસકાંઠાની જનતા એ બહુ મોટી જવાબદારી